હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદીઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 22 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 2.4ના પ્રશ્ન નંબર 11 અને પ્રશ્ન નંબર 12ની વાત કરીશું. તો ચલો આપણે એની વાત કરીએ. એની પહેલાં જે આપણે જે બંને પ્રશ્નોમાં નિત્યસમ ઉપયોગ કરવાના છે, આપણે નિત્યસમ લખી દઈએ. જે આપણી બુકનો છેલ્લે નિત્યસમ છે, આપણે બધા જ નિત્યસમના આધારિત દાખલા ગણી લીધા સ્વાધ્યાયમાં. તો ચલો આપણે આજનો છેલ્લો નિત્યસમ લખી દઈએ, જે તમારી બુકમાં આપેલો છે. કે આપણું નિત્યસમ એવું છે કે તમને ત્રણ સંખ્યાનો ઘન આપેલો હોય, જેમ કે અહીંયા એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન, આવી રીતે ત્રણેય અલગ અલગ ઘન આપેલો હોય, પછી માઇનસ તમને ત્રણ એક્સ વાયનો આવી રીતે ગુણાકાર આપેલો હોય, એટલે કે માઇનસ કરીને ત્રણ એક્સ વાયનો ગુણાકાર. તો આનો તમારું સાદુરૂપ શું બનશે? અહીંયા પહેલાં તો પહેલા કૌંસમાં તમારું બનશે અહીંયા એક્સ પ્લસ વાય પ્લસ અહીંયા ઝેડ. બીજા કૌંસમાં શું બનશે? જે ત્રણેય હતા એક્સ વાય અને ઝેડ આપણા ચલ, એનો વર્ગ થશે. એટલે ચલો આપણે અહીંયા નીચે લખી દઈએ. જે આ રકમ છે એને આપણે થોડું નીચે લઈ જઈએ. ચલો આપણે રકમને નીચે લઈ જઈએ, કે જે આપણી રકમ હતી એને આપણે અહીંયા નીચે લઈ જઈએ. કેમ આવું થાય છે? ઓકે, ચલો સરખી રીતે આપણે અહીંયા કરી લઈએ કે આ જે આપણી રકમ છે એને નીચે લઈ જઈએ. તો કે ઓકે, કમ્પ્લીટ. ચલો રકમ નીચે આવી ગઈ. તો અહીંયા આપણો બીજો કૌંસ બનશે, જેમાં આવશે અહીંયા એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ અહીંયા ઝેડનો વર્ગ, એટલે કે ત્રણેય ચલનો અહીંયા આપણે સિમ્પલી વર્ગ આવી જશે. પછી શું થશે? અહીંયા જે બે બે ચલનો ગુણાકાર થશે, એટલે કે માઇનસ એક્સ વાય, એક્સનો ગુણાકાર વાય સાથે, પછી વાયનો ગુણાકાર ઝેડ સાથે અને ઝેડનો ગુણાકાર એક્સ સાથે. જો લખી દઈએ આપણે સિમ્પલી કે x y minus y z અને માઇનસ ઝેડ એક્સ. તમે આવી રીતે આ નિત્યસમ થશે આનો ઉપયોગ. તો ચલો અહીંયા આપણે સિમ્પલી જે આગળનો દાખલો છે એમાં અહીંયા આપણે ઉપયોગ કરી લઈએ કે પ્રશ્ન નંબર 11. ચલો આપણે રકમ વાંચી લઈએ કે પ્રશ્ન નંબર 11 અવયવ પાડો. એમાં આપણને શું આપેલું છે? 27 એક્સનો ઘન, પછી વાયનો ઘન, પછી ઝેડનો ઘન, પછી માઇનસ 9 એક્સ વાય. તો ચલો અહીંયા પહેલાં આપણે શું કરીશું? નિત્યસમ લખીશું, પછી આપણે એક્સ વાય અને ઝેડની કિંમત શોધીશું. તો ચલો ફરીથી અહીંયા આપણે નિત્યસમ લખી દઈએ. તો નિત્યસમમાં અહીંયા આપણું શું આવશે? સિમ્પલી કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ અહીંયા ઝેડનો ઘન માઇનસ 3 એક્સ વાય અને ઝેડ હોય, તો તમારો નિત્યસમનો ઉપયોગ કેવી રીતે થશે? પહેલા કૌંસમાં આવશે તમારું x plus y plus z, મોટા કૌંસમાં આવશે તમારો એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ, પછી આપણે બે બે ચલનો ગુણાકાર minus x y minus y z અને માઇનસ ઝેડ એક્સ. સિમ્પલી તમે આવી રીતે ગણતરી કરી શકો છો. તો અહીંયા ચલો આપણે એક્સ વાય અને ઝેડની કિંમત શોધી લઈએ. તો અહીંયા જો જે પહેલો આપણે એક્સનો ઘન છે એની જગ્યાએ આપણને અહીંયા શું આપેલું છે? 27 એક્સનો ઘન. તો કોનો ઘન અહીંયા 27 થશે? તો તમને ખબર છે કે સિમ્પલી 3નો ઘન 27 થાય. તો અહીંયા એક્સની કિંમત છે 3 એક્સ, પછી જો જે વાયનો ઘન છે તે આપણને વાયનો ઘન જ આપેલો છે, તો વાયની કિંમત આપણને અહીંયા સિમ્પલી વાય જ આપેલી છે. પછી જો જ્યાં ઝેડનો ઘન છે ત્યાં આપણને સિમ્પલી અહીંયા ઝેડનો ઘન જ આપેલો છે. તો ચલો આપણે કરી લઈએ કે સિમ્પલી અહીંયા ઝેડની કિંમત આપણને ઝેડ જ આપેલી છે. તો ચલો આપણે મૂકીને ચેક કરી લઈએ હવે. તો અહીંયા જે આ પદ છે એમાં ચલો આપણે મૂકીને ચેક કરી લઈએ કે જે આપણે જે કિંમત શોધી છે એ સાચી છે. સિમ્પલી જો એક્સનો ઘન તો અહીંયા 3 એક્સનો ઘન થશે તો 27 એક્સનો ઘન થશે. તો સિમ્પલ આપણે આવી ગયો. પછી વાયનો ઘન તો વાય ઘન આવશે, ઝેડનો ઘન તો ઝેડનો ઘન. પછી અહીંયા જો 3 એક્સની કિંમત છે 3 એક્સ, વાયની કિંમત છે સિમ્પલી અહીંયા વાય અને ઝેડની કિંમત છે ઝેડ. તો ગુણાકાર કરીશું તો 3 તરી 9 એક્સ થશે, 9 એક્સ વાય અને ઝેડ. તો મળી ગયું માઇનસ 9 એક્સ વાય ઝેડ. ઓકે, તો કે જે આપણે કિંમત શોધી એ સાચી છે. હવે જે આપણી કિંમત છે એને અહીંયા જે આ કૌંસમાં અને આ બંને કૌંસમાં આપણે મૂકી દઈએ તો સિમ્પલી આપણને બે અવયવ મળી જશે. તો ચલો અહીંયા આપણે મૂકી દઈએ. તો અહીંયા જો પહેલો કૌંસ શું છે? X plus Y plus Z. તો ચલો એમાં આપણે કિંમત મૂકીએ તો એક્સની કિંમત છે સિમ્પલી 3 એક્સ પ્લસ વાયની કિંમત વાય છે અને ઝેડની કિંમત અહીંયા ઝેડ છે. પછી નીચેના કૌંસમાં જુઓ અહીંયા એક્સનો વર્ગ છે, તો એક્સના વર્ગની જગ્યાએ શું આવશે? સિમ્પલી અહીંયા 3 એક્સનો વર્ગ થશે, તો 3 એક્સનો વર્ગ, પછી વાયનો વર્ગ છે તો વાયની જગ્યાએ વાયનો જ વર્ગ આવશે, પછી ઝેડનો વર્ગ છે ત્યાં સિમ્પલી ઝેડનો વર્ગ આવશે. પછી જો નીચે આપણે લખી દઈએ કે માઇનસ એક્સ વાય છે, તો એક્સની કિંમત શું છે? 3 એક્સ છે, સિમ્પલી વાયની કિંમત વાય છે. પછી માઇનસ વાય ઝેડ, તો વાયની કિંમત વાય છે અને ઝેડની કિંમત ઝેડ છે. પછી માઇનસ ઝેડ એક્સ, તો ઝેડની કિંમત ઝેડ છે અને એક્સની કિંમત 3 એક્સ છે. તો ચલો આપણે હવે આનો જવાબ મેળવી લઈએ. તો પહેલા કૌંસમાં શું થશે? સિમ્પલી તમારું અહીંયા કે 3 x plus Y plus Z, 3 x plus Y plus અહીંયા ઝેડ. બીજા કૌંસમાં શું થશે? જુઓ 3 એક્સનો વર્ગ શું થશે? 9 એક્સ વર્ગ થશે, 9 એક્સ વર્ગ, પછી વાય વર્ગ થશે, વાયનો વર્ગ, પછી ઝેડનો વર્ગ, ઝેડ વર્ગ. પછી જો અહીંયા માઇનસ 3 એક્સ ગુણ્યા વાય, તો શું થશે? સિમ્પલી આપણું માઇનસ 3 એક્સ વાય થશે, માઇનસ 3 એક્સ વાય. પછી શું છે અહીંયા વાય ગુણ્યા ઝેડ, તો માઇનસ વાય ઝેડ થશે. તો અહીંયા આપણે ઝેડ ગુણ્યા 3 એક્સનો ગુણાકાર, તો એ આપણું શું થશે? એક્સને આપણે આગળ લઈ લઈશું, કેમ કે એબીસીડીમાં એક્સ આગળ આવે. તો અહીંયા આપણું સિમ્પલી થઈ જશે માઇનસ 3 એક્સ ઝેડ. તો ચલો એને આપણે અહીંયા કૌંસમાં મૂકી દઈએ. તો સિમ્પલી અહીંયા આપણને બે અવયવ મળી ગયા. આવી રીતે તમારે સિમ્પલી નિત્યસમનો ઉપયોગ કરી અને ગણતરી શોધી લેવાની છે. તો ચલો આપણે આગળનો પ્રશ્ન ગણીએ, પ્રશ્ન નંબર 12. એમાં આપણને શું આપેલું છે? ચલો રકમ વાંચી લઈએ કે પ્રશ્ન નંબર 12, ચકાસો કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન માઇનસ 3 એક્સ વાય બરાબર અહીંયા આપણને શું આપેલું છે કે 1/2 પહેલા કૌંસમાં આપેલું છે x plus Y plus Z, અને જે મોટો કૌંસ છે એની જગ્યાએ આપણને અહીંયા આપેલું છે એના અંદર નાના નાના કૌંસ આપેલા છે કે એક્સ માઇનસ વાયનો વર્ગ પ્લસ અહીંયા વાય માઇનસ ઝેડનો વર્ગ અને અહીંયા ઝેડ માઇનસ એક્સનો વર્ગ. તો આપણે ચકાસણી કેવી રીતે કરવાની છે? તો કે જે જમણી બાજુ છે એનો આપણે સિમ્પલી સાદુરૂપ મેળવી લઈએ. જે આપણને આ જમણી બાજુ આપેલી છે એ આપણે ડાબી બાજુ બરાબર અહીંયા આપણે સાદુરૂપ મળવું જોઈએ. તો ચલો આપણે કરી લઈએ અહીંયા કે અહીંયા જમણી બાજુ અહીંયા આપણને શું આપેલું છે સિમ્પલી, ચલો આપણે લખી દઈએ કે જમણી બાજુ એમાં આપણને શું આપેલું છે કે 1/2, 1/2, પછી પહેલા કૌંસમાં આપેલું છે x plus y plus z. આપણને પછી જે મોટો કૌંસ છે એમાં આપેલું છે, નાના કૌંસ આપેલા છે એક્સ માઇનસ વાયનો વર્ગ પ્લસ અહીંયા વાય માઇનસ ઝેડનો વર્ગ, પછી અહીંયા ઝેડ માઇનસ એક્સનો વર્ગ સિમ્પલી. પછી આપણે મોટો કૌંસ કરી દઈએ. તો ચલો આની આપણે કિંમત મેળવી લઈએ. તો અહીંયા જો સૌપ્રથમ તો શું આવશે, જે આપણું એક દૂતીયાંશ છે એમના એમ આવશે, પહેલો કૌંસ પણ આપણે એમના એમ આવશે x plus y plus z. જે મોટો કૌંસ છે એમાં જે નાના કૌંસ આપેલો છે એનો આપણે સાદુરૂપ મેળવવું પડશે, એટલે કે અહીંયા એક્સ માઇનસ વાયનો વર્ગ, અહીંયા વાય માઇનસ ઝેડનો વર્ગ અને અહીંયા ઝેડ માઇનસ એક્સનો વર્ગ. જો એનો આપણે સાદુરૂપ મેળવી લઈએ તો તમને આવડે જ છે કે શું થશે. એમાં પહેલી સંખ્યાનો જે આપણો પહેલો કૌંસ છે એનો આપણે સાદુરૂપ મેળવી લઈએ. ચલો કે એક્સ માઇનસ વાયનો વર્ગ છે ત્યાં શું થશે, અહીંયા એક્સનો વર્ગ થશે, પછી માઇનસ ટુ એક્સ વાય થશે અને પછી અહીંયા વાયનો વર્ગ થશે. તો પહેલા કૌંસનો સિમ્પલી આપણે સાદુરૂપ મેળવી લીધું. પછી અહીંયા વાય માઇનસ ઝેડનો વર્ગ છે એને આપણે સાદુરૂપ મેળવી લઈએ. તો પહેલાં તો અહીંયા વાયનો વર્ગ થશે, પછી માઇનસ ટુ વાય ઝેડ થશે અને ઝેડનો વર્ગ થશે. પછી જે ઝેડ માઇનસ એક્સ છે એનો આપણે સાદુરૂપ મેળવી લઈએ. તો પહેલાં અહીંયા ઝેડનો વર્ગ થશે, પછી માઇનસ ટુ ઝેડ એક્સ થશે અને પ્લસ અહીંયા એક્સનો વર્ગ થશે. તો ચલો આગળ આપણે સાદુરૂપની ગણતરી કરીએ. તો અહીંયા જો એક દૂતીયાંશ એમના એમ, પહેલો કૌંસ છે એને આપણે આમ લખી દઈએ x plus y plus z. હવે જે મોટો કૌંસ છે એમાં જો અહીંયા તમને જો ચલો આપણે જોઈ લઈએ કે અહીંયા જો એક્સ વર્ગ આપેલું છે અને અહીંયા પણ તમને એક્સ વર્ગ આપેલું છે, એટલે કે બે વાર એક્સ વર્ગ આપેલું છે, બીજી જગ્યાએ ક્યાંય પણ એક્સ વર્ગ નથી. તો અહીંયા આપણે સ્ટાર્ટિંગમાં લખી શકીએ કે બે વખત એક્સનો વર્ગ થશે, અહીંયા બે વખત એક્સનો વર્ગ. પછી અહીંયા જો તમને જે વાય વર્ગ છે એ પણ બે વખત આપેલું છે, આ એક વખત અને અહીંયા બે વખત. તો આપણે લખી દઈએ અહીંયા કે બે વાયનો વર્ગ, સિમ્પલી અહીંયા બે વખત વાયનો વર્ગ. પછી અહીંયા જો તમને ઝેડનો વર્ગ પણ બે વખત આપેલું છે, અહીંયા જો એક વાર અને અહીંયા બે વાર, બધી જગ્યાએ પ્લસ જ છે તો આપણે પ્લસ કરીશું. તો ચલો કરી લઈએ. અહીંયા જો તમારું માઇનસ હશે તો ઉડી જશે, પણ અહીંયા બધી જગ્યાએ પ્લસ છે તો આપણે અહીંયા ટુ ઝેડનો વર્ગ થશે. પછી અહીંયા જો પછી આપણને શું આપેલું છે આપણું કે આ minus two x y, minus two y z અને માઇનસ ટુ ઝેડ એક્સ આપણને આપેલું જ છે. તો ચલો આપણે લખી દઈએ સિમ્પલી અહીંયા. તો ચલો આપણે લખી દઈએ કે બીજું કોઈ આપણને આપેલું નથી, તો કે minus two x y, two x y minus two y z ટુ વાય ઝેડ અને માઇનસ ટુ ઝેડ એક્સ. તો આવી રીતે આપણે સિમ્પલી સાદુરૂપ મળી ગયું. હવે આમાં જો તમને કંઈ દેખાય છે? તો કે જો તમને અહીંયા શું દેખાય છે? તમને આ જે કૌંસ છે એમાં તમને કંઈ કોમન દેખાય છે જે બધામાં જ આવતું હોય? આ પદમાં પણ આવે છે, પછી એનું આ પદમાં પણ આવે છે, આ પદમાં પણ આવે છે. દરેક પદમાં તમારી એક વસ્તુ કોમન આવે છે. તમને દેખાય છે શું? તો કે હા, તમને ખબર પડી જ ગઈ હશે કે અહીંયા જો જે બે છે એ દરેકમાં આવે છે. જો અહીંયા બે એક્સનો વર્ગ, અહીંયા બે વાયનો વર્ગ, બે ઝેડનો વર્ગ, બે ગુણ્યા એક્સ વાય, બે ગુણ્યા વાય ઝેડ અને બે ગુણ્યા ઝેડ એક્સ. એટલે કે સિમ્પલ અહીંયા બેને આપણે કોમન નીકાળી શકીએ. તો ચલો આપણે જે બે છે એને આપણે કોમન નીકાળી દઈએ કૌંસની બહાર. તો ચલો આપણે નીકાળી દઈએ અહીંયા. તો આપણે અહીંયા થશે 1 ભાગ્યા 2, પછી અહીંયા કૌંસમાં x plus y plus z. આપણે અહીંયા બેને કોમન નીકાળ્યા તો કૌંસમાં આપણું શું વધશે? બેની સિવાયની બધી કિંમતો વધશે. એટલે કે બે એક્સનો વર્ગ હતો ત્યાં સિમ્પલી આપણે એક્સનો વર્ગ વધશે, બે વાયનો વર્ગ હતો ત્યાં વાયનો વર્ગ વધશે, બે ઝેડનો વર્ગ હતો ત્યાં ઝેડ વર્ગ વધશે, જ્યાં માઇનસ ટુ એક્સ વાય હતો ત્યાં એક્સ વાય વધશે, માઇનસ ટુ વાય ઝેડ હતું ત્યાં વાય ઝેડ વધશે અને માઇનસ ટુ ઝેડ એક્સ હતું ત્યાં સિમ્પલી આપણું ઝેડ એક્સ વધશે. તો આ આપણને મળી ગયું. હવે જો અહીંયા આપણું બે ભાગાકારમાં છે, આ જે નીચે છે બે ભાગાકારમાં છે અને અહીંયા બે ગુણાકારમાં છે. તો સિમ્પલ આપણું ઉડી જશે, અહીંયાથી બે બે ઉડી ગયા. તો જો આપણે ચલો લખી દઈએ હવે કે આપણને જે પહેલો કૌંસ શું મળ્યો અહીંયા, જો જે આપણે સાબિત કરવાનો હતો x plus y plus z, અને બીજા કૌંસમાં જો તમને મળી જ ગયું કે એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ અહીંયા ઝેડનો વર્ગ પછી માઇનસ એક્સ વાય, બે બે ચલનો ગુણાકાર મળી ગયો સિમ્પલી. તો અહીંયા આપણે આને સાબિત પણ કરી દીધું. સિમ્પલી આપણે જે સાબિત કર્યું હતું એ આપણું સિમ્પલી સાબિત થઈ ગયું. પણ હવે અહીંયા શું સાબિત થયું છે? જો અહીંયા તમારે સાબિત શું કરવાનું હતું કે એક્સનો ઘન છે, વાયનો ઘન છે, ઝેડનો ઘન છે, માઇનસ થ્રી એક્સ વાય. અને મેં અહીંયા કીધું તમને કે સાબિત થઈ ગયું. તો અહીંયા સાબિત કેવી રીતે થયું? તો ચલો હું તમને બતાવું કે જો આપણે નિત્યસમ શીખ્યા હતા, જો આ જે નિત્યસમ હતું એમાં અહીંયા આપણી સાબિતી શું આવી છે? હાલ આપણી સાબિતી આ આવી છે. તો આ સાબિતી છે, આને આપણે આ લખી શકીએ જે આપણે સાબિત કરવાનું છે, તો કે આ લખી શકીએ. તો ચલો અહીંયા આપણે સિમ્પલી લખી દઈએ. ચલો આપણે લખી દઈએ કે આપણું નિત્યસમ છે જે, ચલો આપણે નીચે અહીંયા નિત્યસમ પણ લખી દઈએ એટલે તમને અહીંયા પ્રૂવ થઈ જાય. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે આપણો અહીંયા નિત્યસમ છે. નિત્યસમ શું છે અહીંયા કે તમને એક્સનો ઘન આપેલો હોય પ્લસ વાયનો ઘન આપેલો પ્લસ અહીંયા ઝેડનો ઘન આપેલો હોય માઇનસ થ્રી એક્સ વાય ઝેડ આપેલું હોય તો તમારે એનું સાદુરૂપ કેવી રીતે મળશે? તમને અહીંયા બે કૌંસ મળશે. પહેલા કૌંસમાં તમને મળશે x plus y plus z મળશે અને બીજા કૌંસમાં તમને મળશે અહીંયા એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ અહીંયા ઝેડનો વર્ગ, પછી બે બે ચલનો ગુણાકાર પણ માઇનસ આવશે, minus x y minus y z અને માઇનસ અહીંયા ઝેડ એક્સ. તો અહીંયા જો જે આપણને આ મળ્યું.
હવે આ જે મળ્યું છે એની જગ્યાએ આ આપણે લખી શકીએ? તો કે હા, લખી શકાય, કેમ કે નિત્યસમના આધારે આપણે લખી શકીએ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે એક્સનો ઘન પ્લસ અહીંયા વાયનો ઘન પ્લસ અહીંયા ઝેડનો ઘન પછી માઇનસ અહીંયા 3xyz, જે આપણે અહીંયા સિમ્પલી સાબિત કરવાનું હતું. તો ચલો અહીંયા આપણું સાબિત થઈ ગયું. કેવી રીતે સાબિત થયું? તો પહેલાં અહીંયા આનો આપણે સાદુરૂપ મેળવ્યું. તો આનું આપણે સાદુરૂપ શું મળ્યું? એ અહીંયા જે આપણે નિત્યસમ હતું એનું જ આપણને સાદુરૂપ મળ્યું. તો એ આપણે આના બરાબર છે, તો આપણે આ ડાયરેક્ટ લખી દીધું. ચલો અહીંયા આપણે લખી દઈએ કે આપણે જબા બરાબર શોધ્યું હતું, તો સિમ્પલી અહીંયા આપણે ડાબા મળી ગયું. તો ચલો અહીંયા લખી દઈએ કે આપણું શું છે? ડાબી બાજુ છે. તો આપણે સિમ્પલી સાબિત થઈ ગયું. તો નીચે ચલો આપણે લખી દઈએ કે આના પરથી સાબિત થાય છે કે ડાબા બરાબર જબા. તો ચલો આપણે લખી દઈએ કે આના પરથી સાબિત થાય છે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ, ડાબા બરાબર સિમ્પલી આપણું જમણી બાજુ સાબિત થઈ ગયું છે, જે આપણે ગણતરી કરીને અહીંયા સાબિત કર્યું. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર 11 અને પ્રશ્ન નંબર 12ની ગણતરી કરી. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.